ચાલો, આપણે આજે કલેક્શન લઈને આવી છું જે ઉનાળાની સિઝનમાં ખૂબ જ ટ્રેન્ડી હોય છે. તો ઉનાળાની સિઝનમાં આપણે બધાને જ ખબર છે કે કોટનનું ફેબ્રિક હોય છે તેની ડિમાન્ડ ખૂબ જ વધારે હોય છે. ઇવન વાત કરીએ તો બારે મહિના બારે માસ કોટનના જે ફેબ્રિક છે તેની ડિમાન્ડ વધારે જ હોય છે. જય શ્રી કૃષ્ણ અજમેરા ફેમિલી, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો આપણી જે જૂની ઓડિયન્સ છે તેમને તો ખબર છે ajmera fashion જે છે શું પ્રોવાઈડ કરે છે, કેવી ફેસિલિટીઝ આપે છે. તો આપણી નવી ઓડિયન્સને નથી ખબર તો હું જણાવી દઉં કે ajmera fashion જે છે સુરતનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને 1000+ વેરાયટીઝ જોવા મળી રહેશે. કોના અંદર? તો લેડીઝ વેરના અંદર, કિડ્સ વેરના અંદર, મેન્સ વેરના અંદર 1000+ આપણે વેરાયટીઝ આપીએ છીએ A1 quality સાથે, એ પણ અફોર્ડેબલ રેટમાં. જે પ્રોડક્ટ અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ A1 quality સાથે પ્રોવાઈડ કરીએ છીએ, તો તમારા સુધી ના પહોંચે ત્યાં સુધી બધી જિમ્મેદારી અજમેરા ફેશનની હોય છે. તો આપણી નવી ઓડિયન્સને તો ખબર નહીં હતી, તો હું એ જણાવી દઈશ. ચાલો, આપણે આજે કલેક્શન લઈને આવી છું જે ઉનાળાની સિઝનમાં ખૂબ જ ટ્રેન્ડી હોય છે. તો ઉનાળાની સિઝનમાં આપણે બધાને જ ખબર છે કે કોટનનું ફેબ્રિક હોય છે તેની ડિમાન્ડ ખૂબ જ વધારે હોય છે. ઇવન વાત કરીએ તો બારે મહિના બારે માસ કોટનના જે ફેબ્રિક છે તેની ડિમાન્ડ વધારે જ હોય છે. તો એવા જ કોટન ફેબ્રિક સાથે હું આવી ગઈ છું નાઇટની કલેક્શનમાં. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ સરસ નાઇટી છે. તો કરવાનું શું છે? ખાલી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે. વિડીયો સારો લાગતો હોય તો લાઈક જરૂરથી કરી દીજો. તો તમે જોઈ શકો છો કે કેવી સરસ તમને બ્લુ કલરના કોન્સેપ્ટમાં નાઇટી જોવા મળી રહેશે. પ્રિન્ટ તમે જોઈ શકો છો મિત્રો કે કેવી સરસ પ્રિન્ટ જોવા મળી રહેશે. લેન્થ તમે જોઈ શકો છો, જે લાંબાથી લાંબા મહિલા હોય ને તેને પણ આરામથી આવી જશે. સાઇઝીસની વાત કરું તો ફ્રી સાઇઝ રહેશે, ફૂલ સાઇઝ રહેશે, બધી સાઇઝ એના અંદર પણ અવેલેબલ છે. તમે જોઈ શકો છો આનું નેક કેટલું સરસ છે. નેકના અંદર તમને પેપર મિરરનું વર્ક જોવા મળી રહેશે, થ્રેડ વર્ક જોવા મળી રહેશે. સ્લીવ્સની વાત કરું મિત્રો તો તમને હાફ સ્લીવ્સનો આના અંદર કોન્સેપ્ટ જોવા મળી રહેશે. પ્રિન્ટની વાત કરું તો પ્રિન્ટ પણ ખૂબ જ એવી સરસ છે. ઇઝી ટુ વોશ રહેશે, મશીન વોશ રહેશે અને ધોયા પછી પણ આનો કલર નહીં જાય. ઇઝીલી તમને આના શોપના અંદર એડ કરીને એક સારો એવો જે છે માર્જિન રાખીને પ્રોફિટ અર્નિંગ કરી શકો છો. તો આપણે વાત કરીએ શા માટે ખાલી નાઇટ વેરનું બિઝનેસ કરવો જોઈએ? તો હવે જે ન્યૂ બિગનર્સ છે, બરાબર, જે ન્યૂ બિગનર્સ હોય, ઓછી સ્પેસ છે બટ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો છે, તો હવે કઈ રીતે કરવું? તો એના માટે નાઇટ વેરનો બિઝનેસ ખૂબ જ બેસ્ટ હોય છે, કારણ કે આપણે નાઇટ વેર બધાને જ ખબર છે ડેલીની જરૂરિયાત છે. 2 થી 3 મહિનાની અંદર આપણે પણ પોતે ચેન્જ કરતા હોઈએ છીએ નાઇટ વેરનું કલેક્શન. તો એટલા જ માટે તમને નાઇટ વેરનો બિઝનેસ કરવો જોઈએ. ઓછી સ્પેસના અંદર તમે સારી એવી વેરાયટીઝ મૂકી શકો છો અને આપણા ત્યાં શોપિંગ કરશો તો તમને માત્ર 72 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ જોવા મળે છે. પણ નાઇટ વેર કલેક્શનનું સાચું સાંભળો છો દર્શકો, આપણા ત્યાં આવી કલેક્શન જે છે 72 રૂપિયામાં તમને સ્ટાર્ટિંગ રેન્જ જોવા મળી રહેશે. પર્ટિક્યુલરલી પ્રોડક્ટની પ્રાઇસ હું નથી કહેતી, આવા પ્રકારની નાઇટીઝ તમને જોવા મળી રહેશે ખૂબ જ સરસ. તમે આના અંદર આરામથી 50થી 100%નું માર્જિન લગાવીને વેચી શકો છો. જોઈ શકો છો કે આપણે ડબલ કલરમાં તમને જોવા મળી રહેશે. ખૂબ જ સરસ નેક જોવા મળી રહેશે, ખૂબ જ સરસ સ્લીવ્સ જોવા મળી રહેશે, સાઈડ પોકેટ પણ તમને આના છે જોવા મળી રહેશે. પ્રિન્ટની વાત કરું તો પ્રિન્ટ તમે જોઈ શકો છો દર્શકો કે કેવી સરસ પ્રિન્ટ છે, ક્વોલિટી પણ ખૂબ જ સરસ છે. અને શું કરવું છે, ખાલી જે નંબર આપ્યો છે ને સ્ક્રીન પર તેના પર કોલ કરવો છે. તમે વિડીયો કોલ પરથી પણ કલેક્શન જે છે જોઈ શકો છો અને ઇફ જો કલેક્શન સારું લાગતું હોય સ્ક્રીનશોટ પાડીને પણ વોટ્સઅપ કરી શકો છો અને આપણા એક્ઝિક્યુટિવ તમારી લેંગ્વેજમાં તમને મળી રહેશે. તો આવા પ્રકારની હવે વાત કરીએ કોટનના અંદર ફેન્સી નાઇટીસની, તો આવા પ્રકારની તમને ફેન્સી નાઇટીસ પણ જોવા મળી રહેશે. દુધિયા કલર કહી શકીએ, પિસ્તા કલર કહી શકીએ, એવા કોન્સેપ્ટમાં તમને નાઇટી જોવા મળશે. ખૂબ જ સરસ આની સ્લીવ્સ છે. તમે જોઈ શકો છો દર્શકો કે કેવી સરસ આના અંદર સ્લીવ્સ જોવા મળી રહેશે. ઇલાસ્ટિક રહેશે નેક પર. તમે જોઈ શકો છો કે આવા પ્રકારનું જે છે ઇલાસ્ટિક આપ્યું છે. આપણે ક્વોલિટીની વાત કરીએ તો A1 quality રહેશે, ફૂલ સાઇઝમાં રહેશે. તમે લેન્થ જોઈ શકો છો કે કેવી સરસ લેન્થ આપી છે. પ્રિન્ટ પર તમે જોઈ શકો છો કે કેવી સરસ પ્રિન્ટ આપી છે. તો આપણે તો નાઇટ કલેક્શનની વાત કરી લીધી, બટ કલર્સનું શું? તો તમને જેટલા કલર રેઇનબોમાં નથી ને તેટલા કલર તમને અજમેરા ફેશનના અંદર જોવા મળી રહેશે. ત્યાં તમને બધા જ ટાઈપની વેરાયટીઝ જોવા મળી રહેશે. હું તમને જે કલર્સ બતાવ્યા તેના અંદર તમને બધા જ કલર્સ અવેલેબલ જોવા મળી રહેશે. તો દર્શકો, તમે જોઈ શકો છો કે કેવા સરસ સરસ નાઇટવેરના કલેક્શન છે. તમે રાહ શાની જુઓ છો? નંબર તો આપી દીધો છે, એકવાર કોલ તો કરી જુઓ. તો વિડીયો જોવાથી દોસ્તો કાંઈ ના થાય, તમને એકવાર ajmera fashion પર આવવું પડશે. આવી નથી શકતા તો નંબર તો આપી દીધો છે, તેના પર તમે કોલ કરીને પણ વિડીયોના દ્વારા જે છે માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો કે કેવા સરસ સરસ કલેક્શન છે, નંબર પણ છે, કોલ કરો એકવાર. આ પ્રકારના જે છે તમને નાઇટ વેરના કલેક્શન પણ જોવા મળી રહેશે, જેને આપણે શોર્ટ્સના કોન્સેપ્ટમાં જોઈતા હોય તો શોર્ટ્સના કોન્સેપ્ટમાં મળી રહેશે. ફેન્સી નાઇટીસની વાત કરું તો આવા પ્રકારની તમને કોટન ફેબ્રિકના અંદર ફેન્સી નાઇટીસ પણ જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો કે કેવું સરસ પીસ છે, રેડ કલરના કોન્સેપ્ટમાં રહેશે, ઇલાસ્ટિક રહેશે. જોઈ શકો છો કે દર્શકો કેવા સરસ સરસ પીસ છે. હજુ ફેન્સી નાઇટીસની વાત કરું તો આપણા ત્યાં ટુ પીસના પણ ઓપ્શન અવેલેબલ છે, જે આપણે આવા પ્રકારના ઓપ્શન તો રહેશે. તમે જોઈ શકો છો કે આવા પ્રકારના જે ટુ પીસના ઓપ્શન્સ રહેશે. આપણે વાત કરીએ આના અંદર તમને આવા પ્રકારની નાઇટી જોવા મળી રહેશે, જે સ્લીવલેસ છે. જોઈ શકો છો કેવો સરસ કલર છે, સાટિન જેવા ફેબ્રિકમાં રહેશે, ખૂબ જ સરસ ફેબ્રિક છે. તમે જોઈ શકો છો દર્શકો, ખૂબ જ સરસ પીસ છે. આના ઉપર તમને જેકેટ ટાઈપના એક શ્રગ જેવું કોન્સેપ્ટમાં તમને પીસ મળી રહેશે. તમે જોઈ શકો છો કે શ્રગ પણ આના સાથે અવેલેબલ રહી જશે. ટુ પીસની વાત કરું તો આવા પ્રકારના ટુ પીસ તમને જોવા મળી રહેશે. હવે વાત કરીએ ફેન્સી નાઇટીસની, તો ફેન્સી નાઇટીસમાં પણ આપણા પાસે ખૂબ જ કલર કલેક્શન જે છે અવેલેબલ છે. તમે આવા પ્રકારના જે કલેક્શન છે તે પણ ફેન્સી નાઇટીસના અંદર તમને જોવા મળી રહેશે. કલર ઓપ્શન તમે જોઈ શકો છો કે કેવા સરસ સરસ કલર્સ છે. તમે રાહ શાની જુઓ છો? આજે જ ajmera fashion પર ધારો આવા પ્રકારનું જે છે કલેક્શન લઈને જાઓ. વાત કરીએ બિઝનેસ તમે ક્યાંથી સ્ટાર્ટ કરી શકો છો, માત્ર 25-30 હજારના તમે એવો સરસ એક બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો.
લોંગ બોટમમાં પણ આપણા પાસે કલેક્શન ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો કે આવા પ્રકારની પેકેજિંગ મળી શકે. તો હવે આપણે વાત કરીએ કે ajmera fashion સાથે કોણ કોણ જોડાઈ શકે, તો ajmera fashion સાથે રિટેલર્સથી લઈને મોટાથી મોટા વેપારી જોડાઈ શકે. હવે આપણે રિટેલર્સની વાત કરી લીધું તો હું તમને એક વાત કહેવા માંગુ છું કે આપણા ત્યાં રિટેલમાં પ્રોડક્ટ નથી આપતા. Bunch to bunch, set to set તમને આવી વેરાયટીઝ લેવી પડશે, જ્યાં તમને 7-8 પીસના તમને સેટ જોવા મળી રહેશે. આવા પ્રકારનું સેટ રહેશે. પર્ટિક્યુલરલી એક પ્રોડક્ટ પણ તમને આવા પ્રકારના પેકેજિંગમાં જોવા મળી રહેશે. તો હવે મિત્રો, રાહ શાની જુઓ છો? If ajmera fashion આવવા માંગતા હોય તો આપણા ત્યાં પિકઅપ ડ્રોપની પણ સુવિધા ઉપલબ્ધ છે. ઇફ તમે અધર સિટીઝથી બિલોંગ કરો છો તો વીડિયો કોલની પણ સુવિધા ઉપલબ્ધ છે. વીડિયો કોલ પર પણ જોઈ લો. આવવું હોય ajmera fashion તો આપણો એડ્રેસ રહેશે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે Surana 101માં મોટું ટ્વિન ટાવર તમને જોવા મળી રહેશે, જે Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણું અજમેરા ડેસ્ક જોવા મળી રહેશે. 6 અને 7 ફ્લોર પર આવા પ્રકારના તમને 29+ જે છે કાઉન્ટર્સ જોવા મળી રહેશે. તો હવે રાહ શાની જુઓ છો? આજે જ ajmera fashion સાથે જોડાઓ, સારો એવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરો. તો આશા કરું છું તમને આજનું કલેક્શન સારું લાગ્યું હશે. હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી પોતાની કાળજી લો, મને રજા આપો. ધન્યવાદ.